નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા રિલાયન્સ પેટ્રોલ પંપ સામે ગટર ઉપરનો સ્લેબ તૂટતા પાણીનું ટેન્કર ગટરમાં ફસાયું હતું, તો બીજી તરફ આ જ રસ્તા ઉપર પડેલા ભૂવાના કારણે અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. ગરબાડા રિલાયન્સ ચોકડી નજીક રિલાયન્સ પેટ્રોલ પંપ સામે આવેલ પાણીના કૂવા ઉપર પાણી ભરવા માટે ટ્રેક્ટર ચાલક પોતાનું ટેન્કર લઈને આજરોજ સવારના સમયે પાણી ભરવા આવ્યો હતો. તે હાલમાં નવી બનેલી ગટર ઉપર ટેન્કર ચડતાની સાથે જ ગટર ઉપરનો સ્લેબ તૂટી જતા પાણીનું ટેન્કર ગટરમાં ફસાઈ ગયું હતું. ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરીને ગરબાડા દાહોદ નેશનલ હાઈવે ઉપર રોડ નવો બનાવી નવાતરિયાથી લઈને નવા ફળિયા ક્રોસિંગ સુધીનો રોડ ફોર લેન કરી તેની સાઈડમાં વરસાદના પાણીના નિકાલ માટે ગટરો બનાવવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વાપર્યું હોવાના કારણે અવારનવાર આ ગટરો ઉપરનો સ્લેબ તૂટવાની ઘટનાઓ બનતી હોય છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસો અગાઉ પણ ગરબાડા ભાભરા ચોકડી નજીક લોડિંગ વાહન નવી બનેલી ગટર ઉપર ચડતા ગટરનો સ્લેબ તૂટી જતા વાહન ફસાઈ ગયું હતું. તો બીજી તરફ આ નવા બનેલા નેશનલ હાઈવે રોડ ઉપર ગરબાડા રિલાયન્સ પેટ્રોલ પંપની સામે તરફના રસ્તા ઉપર રસ્તાની નીચે પોલાણ થતા 3 ફૂટ જેટલો ઊંડો ભૂવો પડેલો જોવા મળી રહ્યો છે, જે ભૂવો ધીમે ધીમે મોટો થતો જઈ રહ્યો છે, જેના કારણે કોઈ મોટું વાહન રસ્તા ઉપર પડેલા ભૂવામાં ફસાવાની તેમજ કોઈ નાનું મોટું અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે.